મિત્રો, આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. હવે આજે વાડીએ છીએ આપણે. બીજું બધું તો ઠીક, વાડીએ તો રોજ આવવાનું જ છે. એટલે સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો ભલા માણસ તમારા ભાઈને. હે, મજા જાય રાખે હો. તમને એવું લાગતું હોય કે વિડીયો નહીં સારા હોય, શું છે શું નહીં, હા થોડુંક એડિટિંગમાં તકલીફ પડે, કારણ કે આપણે પ્રો પ્લેયર તો છીએ નહીં કાંઈ. એટલે યાર સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો થોડુંક, એટલે મજા જ આવ્યા રાખે. પછી તમે જુઓ. હવે આપણે અત્યારે વાડીએ આવી ગયા છીએ. આજે વાડીએ રાપ હાંકવાની છે. આમાં કપામાં જુઓ, આ કપામાં રાપ હાંકવાની છે, રાપ હાલે છે. હવે આજે હારે હારે રાપ હાંકતા હાંકતા આપણા બાપુનું ઇન્ટરવ્યૂ હોય એટલે લેવાનું છે કે કપાસમાં કેવી સારવાર કરવી અને શું કરવું એ, બરોબર. હમણાં બાપુજી આવે, ચા બનાવવા ગયા છે અત્યારે. આમ જો ગોડાઉન રહ્યું ને એ બાજુ આવે એટલે આપણે બાપુનું આજે ઇન્ટરવ્યૂ લેવાનું છે કે ભાઈ કપામાં કેવી સારવાર ને માવજત કરીએ કાંઈ, બરોબર છે. અત્યારે રાપ હાલે છે, રાપ હાલી જાય પછી આપણે એમાં નીચેથી પાળા બાંધવાના છે, જે એ પણ આપણે તમને બતાવશું કે અમે દેશી જુગાડથી કેવી રીતે પાળા બાંધવી છે, બરોબર. તો હાલો આખો વિડીયો જોવા માટે આવી જાઓ, આપણે આગળ બતાવીએ અને ઇન્ટરવ્યૂ લઈએ અને ટ્રેક્ટર હાલે એ પણ બતાવીએ કેવું હાલે છે, કેવી બાકાજીકી બોલે છે. હાલો તો
કપામાં લાંબી રાપ હાલે છે. પાળા બાંધવાની રાપ થઈ જાય થોડી માં સુકાઈ જાય છે.
હું આખો છો હું તમે આ
ટ્રેક્ટરથી કપામાં લાંબી રાપ પાકતી પાળા બાંધો છે.
પાળા બાંધવા હાટું?
હા હા, ટ્રેક્ટરમાં બે નીચે જોડી દેવાનો, વાંહે બે જણા લઈ રાખે.
પાળા છે ને જ બાંધવા નીક્યાથી? અહીં તો દેશી જુગાડ.
હા, બે આયરું જાય ને બે આયરું આવે, ચાર આયરું થાય.
હા ભાઈ વાહ. એ કેવડો મહિને, કેટલા મહિના કપા થયો?
આ 2 મહિનાનો કપાસ આવે 5 તારીખે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. કપા બહુ સારો ઊભો હો પણ.
હજી એકવાર દવા છાંટી છે
હા.
અને સવડા માર્યા છે અને વરસાદ ઓછો છે, કપા બહુ સારો છે. માંડીવાળા કરતા કપા ઓણ થાય, ભાવ આવશે 2000 રૂપિયા.